હાલો, હું બોલું છું કૈલાસબેન પીપલિયા. તો આજે આપણે બનાવવાના સહી રજવાડી નાયલોન પૌવાનો ચેવડો. તો આપણે આ ગેસ ચાલુ કરશું. તો આ એક પેન મૂકશું. આ નાયલોન પૌવા લીધા છે આપણે 150 ગ્રામ. આ નાયલોન પૌવા છે, આ સિંગદાણા છે, આ મીઠો લીમડો છે, આ દળેલી ખાંડ છે અને આ તેલ છે આપણે પૌવા શેકવા માટે, અને આ નિમક છે અને આ લાલ મરચું છે અને આ હળદર છે. તો હાલો આપણે હવે આમાં તેલ નાખશું. તો આ તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો આપણે પેલા સિંગદાણા તળી લેશું. આ ધીમા ધીમા તાપે તળીએ. તો આ સિંગદાણા આપણા તળાઈ ગયા છે. તો આપણે હવે એને બહાર કાઢી લઈશું. તો આ આપણે મીઠો લીમડો તળી લેશું. તળાઈ ગયો છે લીમડો. તો હવે આપણે આમાં પૌવા નાખશું. આ પૌવાને શેકવાના છે, તળવાના નથી આપણે.
આને ધીમા ગેસે શેકવાના છે આપણે. તો એમાં આપણે હળદર નાખશું. ધીમા ધીમા ગેસે આપણે આને શેકાવા દેવાના છે. પૌવા આપણા શેકાઈ ગયા છે. તો હવે આપણે આમાં આ સિંગદાણા નાખી દઈશું, આ લીમડો નાખી દઈશું અને આ મિક્સ કરી દઈશું. તો આ પૌવા શેકાઈ ગયા છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે આમાં દળેલી ખાંડ નાખશું. આ દળેલી ખાંડ છે અને આ નિમક નાખશું અને આ લાલ મરચાં નાખશું. તો હવે આને મિક્સ કરી દઈશું બધું. તો તૈયાર છે આપણો રજવાડી નાયલોન પૌવાનો ચેવડો. તો આપણે સર્વ કરી દઈએ.
હાલો, તૈયાર છે આપણો આ રજવાડી નાયલોન પૌવાનો ચેવડો. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને કહેજો તમને કેવો લાગ્યો નાયલોન પૌવાનો ચેવડો. જય માતાજી.